મારું નામ કંસારા રાઘવભાઈ છે. આ કુંડવી ગામના પૂનાભાઈની વાડીમાં, પૂનાભાઈ કાપડિયાની વાડીમાં આપણે ઊભા છીએ અને આ એની વાડીનું વેનોસ કંપનીનું રત્નાનું ફિલ્ડ છે. આજે ચારે બાજુ તમે જે જોવો છો એ વેનોસ કંપનીનું રત્ના નામની જે વેરાયટી આવે છે એનું આ ફિલ્ડ છે. અને આની માલિકે આજે આ 22 તારીખે 22/6 આ માંડવીનું વાવણી થયેલી છે, એટલે 106 દિવસની આજે આ સિંગ છે. તો પૂનાભાઈનો છોકરો જે સવજીભાઈ છે એની પાસેથી આપણે રાય લઈ કે આ ફિલ્ડ બાબત તમને કેટલો સંતોષ છે. બીજા નંબરમાં તમારા જાયભાઈ પાડોશી આવીને જોવે તો તમને એનો અભિપ્રાય કેવો આપે છે? તો સવજીભાઈ, તમારું આમાં શું કહેવાનું છે?
અમારું એમ કહેવાનું છે કે ભાઈ, આ સિંગ સારામાં સારી થાય છે, વેરાયટી સારી, સિંગ મોટી, ત્રણ દાણાની સિંગ થાય. અમારે તો આ 28ની જાળીયા છે તો એ ઉતારો તો સારો આવશે, 30 મણ 35 મણ ઉપર આસપાસ જાય.
તમારા આડોશી પાડોશી જે જોવા આવે તો એ આ વેરાયટી બાબત શું કહે છે? આવતા વર્ષે એ કરવી છે, નથી કરવી, એ શું કહે છે ખેડૂતો?
અમારા આસપાસના વ્યક્તિ બધા જે જોવા આવે એમ જ કે આ સિંગ જ કરાય અને કરવાના આવડી આ સિંગ જ છે બધાય, અને આ સિંગ વેરાયટી સારી છે અને જે જોવે છે એ તો બધા એમ જ કહે કે આની સિવાય બીજી સિંગ ન કરે.
પછી એવા જ એક પ્રગતિશીલ ખેડૂત ભાવેશભાઈએ પણ આ વખતે અખતરા પૂરતી એક મણ સિંગ કરેલી છે. તો ભાવેશભાઈને આપણે પૂછીએ કે ભાઈ, આ સિંગ બાબત તમારું કહેવાનું શું છે? આ ભાવેશભાઈના હાથમાં જ સિંગ છે.
આ સિંગ મારા હાથમાં છે. આ ખૂબ સારી સિંગ છે અને ગુણવત્તા સારી છે અને સિંગની સાઈઝ, દાણા અને બધી રીતે અને ઘડી ટૂંકે ઓલે એક જ ધારી ન બધી ઠેઠ સુધી બેહેલી છે.
અને એક હારે ફાલ લઈ લે
અને એક સાથે ફાલ બધો લઈ લીધો છે. 90 દિવસની અંદર કમ્પ્લીટ સિંગ થઈ ગઈ, પણ આ તો 5-6 દિવસ વધારે
સિંગમાં કાંઈ ઘટે નહીં.
તો વેનોસ કંપનીની રત્ના નજીક આવીને તમે જોઈ શકો છો કે આ કવડી સિંગ છે, કેમ છે, આની સાઈઝ કવડી છે અને બેઠક કેવી છે. જો આ એક જ હરખી બધી મોટી છે, ત્રણ ત્રણ દાણાની સિંગ આમાં 30% છે, બાકી બધી સિંગ મોટી મોટી છે, અરીઠા જેવી સિંગ છે. એક પણ સિંગ એની માલિકા નથી રાખોડી આવેલી કે નથી બીજું કાંઈ નુકસાન. એવી જ રીતે કુંડવી ગામના રાજુભાઈ રામજીભાઈ કાપડિયા છે, એનો પણ આપણે અભિપ્રાય લઈ. રાજુભાઈ.
ખરેખર સિંગ સારી થાય, બીજા નંબરમાં ખર્ચો ઓછો થાય, કારણ કે અમે દર વખતે દવા લાવીએ તો એમાં અમે એને પૂછીએ કે ભાઈ, તમારા અનુભવ પ્રમાણે અમને દવા આપો એમ, તો કે ભાઈ, તમે આ નાખો. દર વખતે દવા તો અમે એને પૂછીને લાવીએ, પણ એ કરતાંય ફાયદો વધારેમાં વધારે શું છે, કારણ કે ઓછા ખર્ચે સારામાં સારું થયું છે.
ઉત્પાદન સારું મળ્યું.
ઉત્પાદન એકદમ સરસ મળેલું છે. ખેડૂત બધા જ આડોશી પાડોશી લઈને બધા જ ખેડૂતો ખુશ છે. એટલે વેનોક્સ કંપનીને કહેવાનું એક જ છે કે આ વિસ્તારની અંદર અમારે જે જે ખેડૂતોએ જોઈ એને આ સિંગ કરવાની છે, તો આવતા વર્ષે પૂરતા પ્રમાણમાં બધા જ ખેડૂતોને આ બિયારણ રત્ના નામનું મળી રહે એ કરવાની જવાબદારી તમારી રહેશે.
મેં તો કહી દીધેલું છે ને.
બીજું એક બીજી ખૂબસૂરતી એ છે, આખા ફિલ્ડની માલક્યા વેનોક્સ રત્ના સિવાયનો એક પણ છોડવો બીજો નથી. એટલે ખેડૂત છો અને ખુશી એ વાતની છે કે આની માં ક્યાં મિક્સિંગ એક ટકોય નથી.
હા, માલપા કોઈ ભેળસેળ નહીં.
એટલે આવીને આવી રીતે જો કંપની જે અત્યારે તકેદારી રાખે એવી ફ્યુચરમાં રાખે અને રાખશે જ તે, તો આ કંપની અને ખેડૂત બધા જનું એકદમ ખુશ છે, ફાયદાકારક છે. એટલે વેનોક્સ કંપનીને કહેવાનું એમ, આવતા વર્ષે પૂરતા પ્રમાણમાં બિયારણ મળી રહે એ બાબત તમે અત્યારથી જ સ્ટોક કરી રાખજો. Thank you, જય હિન્દ.